રીલ્સ બનાવવાના ચક્કરમાં અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલી ફતેહવાડી કેનાલમાં ત્રણ યુવકો સ્કોર્પિયો ગાડી સાથે ખાબકી ગયા હતા. આ ગોઝારી ઘટનામાં ત્રણેય યુવકો ગુમ છે. રાજસ્થાનના સિરોહી જિલ્લાના આબુ રોડ સદર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહેલી સવારે ભયંકર અકસ્માત થયો હતો, જેમાં છ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયા હતા. મહેસાણા ખાતે અન્ય એક પેઢી ધરતી ઇન્ડસ્ટ્રીઝમાંથી શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો પકડાયો છે. આ બે અલગ અલગ સ્થળેથી અનુક્રમે પનીર અને કપાસિયા તેલનો નકલી જથ્થો ઝડપાયો. ગુજરાતના ભાવનગરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તળાજા પોલીસ સ્ટેશનની હદમાંથી એક શખ્સની 1.358 કિલો એમ્બરગ્રીસ સાથે ઝડપી લેવાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે એટલે કે 6 માર્ચના રોજ ઉત્તરાખંડની મુલાકાતે છે. અહીં પીએમ મોદીએ મૂકવામાં આવેલા મુખીમઠમાં મા ગંગાના શીતકાલીન પ્રવાસ સ્થળ પર પૂજા અર્ચના કરી હતી. વિદેશ મંત્રી એસ જયશંકર હાલમાં લંડનમાં છે. કાર્યક્રમ બાદ જેવો તેઓ પોતાની કાર તરફ આગળ વધ્યા ત્યાં પહેલા જ વિરોધ કરી રહેલા ખાલિસ્તાની પ્રદર્શનકારીઓએ તેમને જોઈને નારા લગાવવાનું શરૂ કરી દીધું હતું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની બીજી સેમીફાઇનલ ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ હતી. આ મેચમાં ન્યૂઝીલેન્ડે દક્ષિણ આફ્રિકા પર 50 રને જીત મેળવી હતી. બેન્કિંગ સિસ્ટમમાં લિક્વિડિટી વધારવા માટે એક મોટું પગલું લેવામાં આવ્યું છે. RBIએ જણાવ્યું છે કે આ મહિના દરમિયાન ખુલ્લા બજારમાં સરકારી ઇક્વિટી ખરીદશે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હમાસને અંતિમ ચેતવણી આપી છે. કહ્યું છે કે હમાસ ગાઝામાં રાખેલા ઇઝરાયેલના તમામ બંધકોને મુક્ત કરે, નહીંતર તેમનું કામ ખતમ થઈ જશે. સ્ટેજ પર પોઝ આપતી વખતે અનુપમ ખેરે કોઈ વાતને લઈને ગુસ્સે ભરાયેલા જોવા મળ્યા હતા. આ દરમિયાન તેઓ અચાનક મહેશ ભટ્ટને કહે છે કે ભટ્ટ સાહેબ, તમારે હવે જવું જોઈએ.